વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક વાતચીત તમે જાતે પણ લખી શકો છો. આ જ જવાબો લખવા જરૂરી નથી. પ્રશ્ન એક વાતચીત. એક, તમે ક્યારેય સંધ્યા ખીલેલી જોઈ છે? સંધ્યાના રંગ કેવા હોય? ઉત્તર, હા, મેં સંધ્યા ખીલેલી જોઈ છે. સંધ્યાના રંગો સોનેરી, નારંગી, ગુલાબી અને જાંબલી હોય છે. આકાશમાં સૂર્યાસ્ત સમયે આ રંગો ફેલાય છે અને ખૂબ સુંદર દેખાય છે. બે, તમારા ઘરનું આંગણું કે ફળિયું ક્યારે મોહરી ઉઠે છે? ઉત્તર, અમારા ઘરનું આંગણું વસંત ઋતુમાં મોહરી ઉઠે છે. ત્યારે ફૂલઝાડ પર રંગબેરંગી ફૂલો ખીલે છે. પક્ષીઓનો કલરવ સંભળાય છે. ત્રણ, તમારા ગામનું પાદર કેવું છે તેના વિશે કહો. ઉત્તર, અમારા ગામનું પાદર હરિયાળું અને શાંત છે. પાદરમાં મોટા વડલા અને પીપળાના વૃક્ષો છે, જ્યાં વડીલો બેસે છે. એક નાનકડું મંદિર પણ છે. બાળકો રમવા આવે છે અને પશુઓ ચરવા આવે છે. પક્ષીઓના અવાજોથી પાદર ગુંજતું રહે છે. ચાર, ફાગણ મહિનામાં પ્રકૃતિમાં શો ફેરફાર જોવા મળે છે? ઉત્તર, ફાગણ મહિનામાં પ્રકૃતિમાં અનેક ફેરફારો જોવા મળે છે. વૃક્ષો પર નવા પાંદડા ફૂટે છે. આંબા પર મોર બેસે છે. પલાશના લાલ ફૂલો ખીલે છે. હવામાં ગરમી વધવા લાગે છે અને પતંગિયાઓ વધુ ઉડતા દેખાય છે. પાંચ, તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું જોવા મળે? ઉત્તર, હા, મેં દરિયા કિનારો જોયો છે. ત્યાં મોટી મોટી લહેરો, સફેદ ફીણ, રેતાળ કિનારો, શંખલા, ચીપલા, સુંદર સૂર્યાસ્ત, માછીમારોની હોડીઓ, પક્ષીઓ અને સમુદ્રી જીવો જોવા મળે છે. દરિયા કિનારે ખારું પાણી અને ઠંડો પવન પણ અનુભવાય છે. છ, વરસાદ કઈ કઈ રીતે વરસે છે? કહો. ઉત્તર, વરસાદ અનેક રીતે વરસે છે. એક, ઝરમર ઝરમર, અતિ ધીમો અને હળવો. બે, મુશળધાર, ભારે અને જોરદાર. ત્રણ, ઝાપટું, અચાનક થોડો સમય. ચાર, ધોધમાર, ઝરણા જેવો ધોધ બની. સાત, સંધ્યા ટાણે શું શું જોવા મળે છે? ઉત્તર, સંધ્યા ટાણે સૂરજ આથમતો દેખાય, પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરતા દેખાય, તારાઓ દેખાવા લાગે, આકાશમાં રંગો બદલાય, ગાયો પાછી ફરતી દેખાય, ધુમાડા સાથે રસોઈ બનતી હોય અને ઘરોમાં દીવા પ્રગટાય છે. આઠ, નદી, સરોવર અને દરિયામાં શું તફાવત છે? ઉત્તર, નદી, સરોવર અને દરિયામાં દર્શાવ્યા મુજબ તફાવતો છે. નદી, વહેતું મીઠું પાણી, બે કિનારા, એક દિશામાં વહે, પહાડ પરથી શરૂ થઈ સમુદ્રમાં મળે. સરોવર, સ્થિર મીઠું પાણી, ચારે બાજુથી જમીનથી ઘેરાયેલું મર્યાદિત વિસ્તાર, બંધિયાર. દરિયો, ખારું પાણી, અત્યંત વિશાળ મોટી લહેરો, વિશાળ જળચર જીવસૃષ્ટિ, અનેક કિનારાઓ. પ્રશ્ન બે, કાવ્યમાંથી પ્રાસવાળા શબ્દો શોધો અને બીજા બે વધુ શબ્દો ઉમેરો. ઉદાહરણ, કાવ્યમાં વપરાયેલા શબ્દો માળો, ગાળો. તમારા શબ્દો ટાળો, ફાળો.
ઉત્તર, કાવ્યમાં વપરાયેલા શબ્દો ગાન, તાન, મોહરું, ફોર્યું. તમારા શબ્દો માન, પાન, ખોયું, જોયું. ત્રણ. કાવ્યમાંથી સુંદરતા, પ્રકૃતિ અને લાગણીઓ સંબંધિત શબ્દો શોધીને લખો. સુંદરતા, શણગારેલી. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન ચાર. ઉદાહરણ મુજબની રચના કરો. ઉદાહરણ: સાંજ, અંધારી સાંજ, વરસાદ, ધોધમાર વરસાદ. ઉત્તર: એક. વાયરો, મખમલિયો વાયરો. બે. સુગંધ, હળવી સુગંધ. ત્રણ. ઝાડવું, જીવતરનું ઝાડવું. ચાર. ડાળો, લીલુડી ડાળો. પાંચ. ગાન, નવરંગી ગાન. છ. તાન, અલબેલું તાન. સાત. ચોમાસું, ધોધમાર ચોમાસું. આઠ. સરોવર, ખાલેખમ સરોવર. પ્રશ્ન પાંચ. નીચેના શબ્દોથી જોડાયેલા અન્ય સંબંધિત શબ્દો શોધો. ઉદાહરણ: માળો, પંખી. એક. દરિયો, માછલી, લહેર, કિનારો, જહાજ, મોજું, મીઠું. બે. વાયરો, પતંગ, વાવાઝોડું, ઠંડક, પવનચક્કી. ત્રણ. ચોમાસું, વરસાદ, વાદળ, ભીનાશ, ધરતી, ખેતી, હરિયાળી. પ્રશ્ન છ. અંધારી સાંજ, વરસાદ, લીલુડી અને મંજરી જેવા અન્ય શબ્દોનો ઉપયોગ કરી પંક્તિઓ બનાવો. ઉદાહરણ: અંધારી સાંજ. અંધારી સાંજના આભમાંથી અંધકારના ઓળા ઉતરે. એક. વરસાદ, વરસાદની ધારા સાથે ધરતીનું તરસ્યું હૈયું ભીંજાય. બે. લીલુડી, લીલુડી વાડીઓમાં મોરલાના ટહુકા ગુંજે. ત્રણ. મંજરી, મંજરીના સુગંધિત ફૂલોએ મધમાખીઓને આમંત્રણ આપ્યું. ચાર. કંસાર, કંસારના મીઠા સ્વાદમાં દાદીમાના આશીર્વાદ છલકાય. પાંચ. પવન, પવનના સુસવાટામાં પાનખરના પાન નાચી ઉઠે. પ્રશ્ન સાત. કાવ્યપંક્તિમાં વપરાયેલા રેખાંકિત શબ્દના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નવી કાવ્યપંક્તિ બનાવો. એક. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉ મેં બાંધ્યો છે માળો. સંધ્યા. કાવ્યપંક્તિ: અંધારી સંધ્યાનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉ મેં બાંધ્યો છે માળો. બે. ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો. પુષ્પોમાં. કાવ્યપંક્તિ: પુષ્પોમાં શણગારેલી મખમલિયા વાયરે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો. ત્રણ. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ. મહેક. કાવ્યપંક્તિ: આંગણામાં ગેલતી હળવી મહેક જોઈ. ચાર. પાદર થઈ મંજરી મોહર્યું, લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી, ગામ આખું ફાગણ શું ફોર્યું. માર. કાવ્યપંક્તિ: પાદર થઈ મોરનું મહોર્યું, લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી, ગામ આખું ફાગણ શું ફોર્યું. પાંચ. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલેખમ સરોવરમાં વાળો. પવન. કાવ્યપંક્તિ: વરસે છે પવનને ધોધમાર ચોમાસું, ખાલેખમ સરોવરમાં વાળો. પ્રશ્ન આઠ. આપેલા શબ્દ જોડકાને જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ: અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉ મેં બાંધ્યો છે માળો. ઉત્તર: એક. દરિયામાં છલકાય છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. બે. ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો.
ત્રણ. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. ચાર. પગલામાં પ્રગટેલું અલબેલું તાન, પછી લાગણીઓએ વહેંચ્યો કંસાર. પ્રશ્ન નવ. નીચેનું કાવ્ય વાંચો, પછી પ્રશ્નોના ઉત્તર લખો. એક. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ શાના આધારે કહે છે? ઉત્તર. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ ડાળીઓ પર ફૂલોની ઉપસ્થિતિના આધારે કહે છે. કવિ કહે છે કે ડાળીઓ વસંતના રસ્તા જેવી છે અને ફૂલો વસંતના પગલાં જેવા છે. બે. કવિ ફૂલો વિશે શું કહે છે? ઉત્તર. કવિ ફૂલો વિશે કહે છે કે તેઓ વસંતના પગલાં છે, એટલે કે ફૂલો એ વસંત ઋતુના આગમનના ચિહ્ન છે. ત્રણ. મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? ઉત્તર. મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં મલયાનિલોની પીછી શબ્દ વપરાયો છે. ચાર. આ કાવ્યમાં પ્રકૃતિના કયા કયા તત્વોની વાત કહેવામાં આવી છે? ઉત્તર. આ કાવ્યમાં પ્રકૃતિના ડાળીઓ, ફૂલો, પવન, બગીચો, ફૂલની કળી, આંબાના વૃક્ષો વગેરે તત્વોની વાત કરવામાં આવી છે. પ્રશ્ન દસ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક. તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો એટલે શું? કાવ્યના સંદર્ભે જણાવો. ઉત્તર. કાવ્યના સંદર્ભે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો એટલે સમયાંતરે ફૂલોના રંગો અને મખમલી વાયરો જીવનમાં આનંદ ને સુખની અનુભૂતિ કરાવે છે. બે. આ કાવ્યમાંથી આપણને પ્રકૃતિ અને માનવ જીવન વિશે શું સંદેશ મળે છે? ઉત્તર. આ કાવ્યમાંથી આપણને પ્રકૃતિ અને માનવ જીવન વિશે એવો સંદેશ મળે છે કે બંને એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. કવિ દર્શાવે છે કે પ્રકૃતિના સૌંદર્ય અને માનવ જીવનનો આનંદ એક સિક્કાની બે બાજુ જેવા છે. જેમ પ્રકૃતિમાં ઋતુઓ બદલાય છે, પાન ખરે છે અને નવા અંકુર ફૂટે છે, તેમ માનવ જીવનમાં પણ સુખ દુઃખના તબક્કાઓ આવે છે. કવિ અંધારી સાંજમાં પણ ઉજાગરો વાવવાની વાત કરે છે, જે આપણને શીખવે છે કે જીવનમાં મુશ્કેલીઓ વચ્ચે પણ આશાવાદી રહેવું જોઈએ. ત્રણ. ગામ આખું ફાગણ સુફોર્યું પંક્તિનો ભાવાર્થ જણાવો. ઉત્તર. ગામ આખું ફાગણ સુફોર્યું પંક્તિનો ભાવાર્થ એ છે કે ગામ આખું વસંત ઋતુ જેવું ખીલી ઉઠ્યું છે. ફાગણ એટલે હોળી ધૂળેટીનો મહિનો, રંગોનો તહેવાર, આનંદનો તહેવાર. જેમ ફાગણમાં પ્રકૃતિના રંગોથી બધું રંગાઈ જાય છે, તેમ આખું ગામ આનંદ, ઉત્સાહ અને નવા ઉમંગથી છલકાઈ ઉઠ્યું છે. કવિએ લાખ લાખ શબ્દોમાં શ્વાસના રંગ ભરીને આખા ગામને ફાગણની જેમ ખીલવી દીધું છે. આ પંક્તિ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ દર્શાવે છે. ચાર. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલોડી ડાળો આ કાવ્ય પંક્તિ દ્વારા કવિ શું કહેવા માગે છે? ઉત્તર. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલોડી ડાળો કાવ્ય પંક્તિ દ્વારા કવિ માનવ જીવનમાં આવતા નવા પરિવર્તનો અને વિકાસની વાત કરવા માગે છે. જીવતરના ઝાડવા એટલે માનવ જીવનરૂપી વૃક્ષ. જેમ વૃક્ષોને નવા પાન અને લીલોડી ડાળીઓ ફૂટે છે, તેમ જીવનમાં પણ નવી આશાઓ, નવા વિચારો અને નવી તકો આવે છે. કવિ આ પંક્તિ દ્વારા જીવનમાં આવતા નવા તબક્કાઓ, વિકાસ અને પુનર્જીવનની સુંદર વાત કરે છે. આ લીલોડી ડાળો અને પાન આપણા જીવનમાં આવતી નવી તાજગી અને ઉમંગનું પ્રતીક છે.
પ્રશ્ન અગિયાર, આપેલા ચિત્રને આધારે પ્રકૃતિની સુંદરતાનું વર્ણન કરો. ઉત્તર, આ ચિત્રમાં એક ખૂબ સરસ દેખાતું દ્રશ્ય છે. વચ્ચે એક મોટું ઝાડ છે, જેના પર ગુલાબી રંગના ફૂલો ખીલ્યા છે. આ ફૂલો સૂરજના સોનેરી પ્રકાશમાં ખૂબ સુંદર લાગે છે. ઝાડની આજુબાજુ પતંગિયાઓ ઉડી રહ્યા છે. પાછળના ભાગમાં લીલાછમ પહાડો અને ખીણો દેખાય છે. એક સ્વચ્છ અને શાંત પાણી સાથે નદી વહી રહી છે. આખું દ્રશ્ય સૂર્યાસ્તના સમયનું લાગે છે, કારણ કે આકાશમાં સોનેરી રંગ છે. આ ચિત્ર જોઈને આપણને એવું લાગે છે કે આપણે કોઈ પરીકથાના જગતમાં છીએ. ગુલાબી ખીણ અને સોનેરી આકાશ સાથે મળીને એક શાંત અને સુંદર દ્રશ્ય બનાવે છે. એવું લાગે છે કે પ્રકૃતિ પોતાનો સૌથી સુંદર પોશાક પહેરીને બેઠી છે.